રાજકોટ ટ્રેન આઈજી શ્રી અશોક કુમાર સાહેબના ઇન્સ્પેક્શન રાજકોટ ગ્રામે જિલ્લાનું ચાલુ છે ગઈકાલે કાઈમ કોન્ફરન્સ હતી અને આજે આઈજી સાહેબ દ્વારા ઇન્સ્પેક્શન પરેડ લેવામાં આવી છે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બહુ નોર્મલ છે કોઈ પણ જ્વલંત પ્રશ્ન કાયદો વ્યવસ્થા સંબંધમાં નથી જે નાના મોટા પ્રશ્નો આવે છે એના નિકાલ તાત્કાલિક જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે દાખલા તરીકે તુલનામાં આ વર્ષે પાંચ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે આ વર્ષે મહિલાઓની સુરક્ષા ઉપર અમારું ફોકસ અને આવતા સમયમાં પણ રહેવાનું છે મહિલાઓની સુરક્ષા માટે મહિલાઓમાં કાયદા સંબંધમાં જાગૃતિ આવે એના માટે અભિયાન ચલાવવામાં આવશે વિવિધ યોજવામાં આવશે એની સાથે સાથે આજથી જે વ્યાજખોરો છે એમના વિરુદ્ધ અમારી ઝુંબેશ શરૂ થઈ ગઈ છે હું આપના માધ્યમથી રાજકોટ જિલ્લાના નાગરિકોને આહવાન કરું છું કે આપને કોઈ વ્યાજખોરના ત્રાસ હોય તો તાત્કાલિક સંબંધિત પોલીસ સ્ટેશન જઈને પોતાની ફરિયાદ નોંધાવો પોલીસ આમાં તાત્કાલિક આગળની કાર્યવાહી કરશે પોલીસ પ્રજાની મિત્ર છે અને આ સૂત્ર સાથે અમે આગળ કામ કરીશું પણ જે લુખા તત્વો છે જે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ છે આ લોકો વિરુદ્ધમાં કડકથી પણ કડક પગલા લેવામાં આવશે અને એવા લુખા તત્વોને રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કાયદાનો પાઠ ભણાવવામાં આવશે સર થેન્ક યુ ચુંબે સાથે શરૂ કરવા જે ગુનેગારો વિરુદ્ધ એકથી વધુ ગુના ગુનાનો થાય વિરુદ્ધ પાસા સાહિતની કલમ બિલકુલ પાસા હેઠળ પણ આ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે